છેલ્લા 7 વર્ષથી સરકારી મુદ્દામાલના પૈસા અંગત કામ માટે વાપરનાર ASI જયેન્દ્રસિંહ પરમારની પોલીસે ધરપકડ કરી છે. જેમાં અમદાવાદના સાબરમતી પોલીસ સ્ટેશનમાં નવા ક્રાઇમ રાઇટર ફરજ પર હાજર થયા બાદ તેમના મુદ્દામાલને લઈને તપાસ કરતા વર્ષ 2016થી 2023 સુધીના જુદા જુદા કેસોના રોકડ મુદ્દામાલનો હિસાબ ન હોવાનું સામે આવ્યું હતું અને હિસાબને લઈને તપાસ કરતા ASI જયેન્દ્રસિંહનો ભાંડો ફૂટ્યો હતો. ASI જયેન્દ્રસિંહ પરમારને કેન્સર અને હાર્ટની બીમારી હોવાથી ઇલાજ માટે પોલીસ કર્મીએ રોકડા 53.65 લાખની ઉચાપત કરી હતી. ત્યારે સમગ્ર મામલે પોલીસે તેમની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. અસલાલી પરિચય બ્રિજ પાસે છરીની અણીએ પેસેન્જરને લૂંટનાર બે આરોપીઓને અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમે ઝડપી પાડ્યા છે. જેમાં ખેડા જિલ્લાનો એક યુવક નારોલ સર્કલથી ખેડા જવા માટે રિક્ષામાં બેઠો હતો, ત્યારે રિક્ષામાં બેઠેલા ચાર શખ્સોએ અસલાલી પરિચય બ્રિજ પાસે છરીની અણીએ યુવક પાસેથી મોબાઈલ, લેપટોપ અને રોકડ સહિત બેંકના ડેબિટ અને ક્રેડિટ કાર્ડ પણ લૂંટીને ફરાર થઈ ગયા હતા. ત્યારે અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમે બંને આરોપીઓને ઝડપી લઈ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટને મુસાફરોને ઉત્કૃષ્ટ અનુભવ પ્રદાન કરવા બદલ પ્રતિષ્ઠિત સન્માન આપવામાં આવ્યું છે. અમદાવાદ એરપોર્ટને ગ્રાહક સેવામાં સૌથી સારી સુવિધા પ્રદાન કરવા બદલ છેલ્લા 5 વર્ષમાં અનેક એવોર્ડ એનાયત થયા છે. ત્યારે એરપોર્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલ દ્વારા મુસાફરોના બહેતર અનુભવ અને મુસાફરીને વધુ સરળ બનાવવા બદલ આ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે.